દિલ્હી ખાતે ભારત સરકાર દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટ્રેનિંગમાં ભાગ લેતા મા માળિયાહાટીના તાલુકાના માતરવાણિયાના નવયુવાન સરપંચ યશ પટેલ. તાજેતરમાં જ ભારત સરકાર દ્વારા ત્રણ દિવસની National Institute of Disaster Management N I D M Bharat સરકાર ગૃહ મંત્રાલય દ્વારા દિલ્હી ખાતે ત્રણ દિવસીય રાષ્ટ્રીય તાલીમ શિબિરનું આયોજન થયું હતું. આ શિબિરમાં ભારત સરકારના નિમંત્રણથી માળિયાહાટીના તાલુકાના માતરવાણિયા ગામના ઉત્સાહી અને લોકસેવક નવયુવાન સરપંચ યશ પટેલે હાજરી આપી હતી. ફક્ત ગુજરાત રાજ્યના સાઠ સરપંચની પસંદગી થઈ હતી, તેમાં માળિયાહાટીના તાલુકાના માતરવાણિયા ગ્રામ પંચાયતના યુવા સરપંચ યશ પટેલે ની પસંદગી થઈ હતી. દિલ્હી ખાતે આ શિબિરમાં યશ પટેલની પસંદગી થતાં જુનાગઢ જિલ્લા.